સૌને જય વિશ્વકર્મા. વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આપ સૌ જાણો છો કે છેલ્લા બે ચાર પાંચ વર્ષ થયા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ચેકથી સહાય રૂપે આપવામાં આવે છે. ધોરણ દસ, ધોરણ બાર ના પાસ વિદ્યાર્થીઓ કે જેના પરિવારજનો વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટની પરિવાર સહાય યોજનામાં જોડાયેલા છે, એવા સંતાનોને ઉચ્ચ અભ્યાસ માટે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપ આ ટ્રસ્ટ સેવાના ભાગરૂપે વિદ્યાર્થીઓને ચેકથી શિષ્યવૃત્તિની રકમ આપીને એના ઉચ્ચ શિક્ષણ માટે પ્રેરિત કરે છે. અને હવે પછી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ ધોરણ દસ, અગિયાર, બાર અને ત્યાર પછીના એક વર્ષ માટે પણ શિષ્યવૃત્તિ શરૂ કરવા જઈ રહ્યો છે. આમ કરવાથી વિદ્યાર્થીનો અભ્યાસ વચ્ચે ખોરંભે ન પડે અને વિદ્યાર્થી પૂરતું શિક્ષણ મેળવી શકે એવી નેમ સાથે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ કાર્ય કરી રહેલ છે. સૌને જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
સૌને જય વિશ્વકર્મા. આજ શ્રી આજે શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમને આજે શિષ્યવૃત્તિ આપવામાં આવી છે સૌને વિદ્યાર્થીઓને, જેને અમે બહુ ખુશ છીએ અને અમને જે આ શિષ્યવૃત્તિ આપવામાં આવી છે તેનો અમે ઉપયોગ શિક્ષણ સહાય માટે કે બુક્સ લેવા માટે અમે ઉપયોગ કરવાના છીએ. આભાર. જય વિશ્વકર્મા.
સૌને જય વિશ્વકર્મા. આજે રોજ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમને બધા જ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવેલ છે. તે છેલ્લા બે થી ત્રણ વર્ષથી આ બધા જ વિદ્યાર્થીઓને સહાય કરે છે અને આ વર્ષે પણ અમને આવી જ સહાય આપવામાં આવેલ છે, જેથી અમે ખુશ છીએ અને અમે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ અમે અમારા શિક્ષણ માટે કરીશું. મારું નામ બાસોપી અહિમય સંજયભાઈ.
સૌને જય વિશ્વકર્મા. શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના આપ જોઈ રહ્યા છો ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ, અમારા મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ વાઘસણા, હું રમણીકભાઈ પાટણવાડિયા, મારી બાજુમાં શૈલેષભાઈ ધોરાજીયા, એમની બાજુમાં અમારા વડીલ અને ખૂબ સારા સલાહકાર એવા પ્રાણજીવનભાઈ દુદકિયા અને જગદીશભાઈ પારેસિયા. આ સૌ ટ્રસ્ટી ગણ મળીને પરિવાર સહાય માટે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ વિશ્વકર્મા વંશજ પરિવાર માટે સાહેબ કામ કરે છે, એટલે માત્ર ને માત્ર ગુર્જર સુથાર કે લુહાર સુથાર એના માટે નહીં, પણ સમગ્ર વિશ્વકર્મા વંશજ પરિવાર માટે કામ કરવાનું આ સેવા કાર્ય સંભાળી રહી છે વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ. સૌને જય વિશ્વકર્મા.